જય ભગવાન. હવે આજે આપણે માર્કંડેય ઋષિનું પુરાણ જોઈશું. તો આપણે દીર્ઘાયુષ્ય માટે અને પૂજાઓમાં હંમેશા બોલીએ છીએ, અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાંશ્ચ વિભીષણઃ કૃપઃ પરશુરામશ્ચ સપ્તૈતે ચિરજીવિનઃ સપ્તૈતાન સંસ્મરતે નિત્યમ માર્કંડેયમ તથાષ્ટમમ જીવેદ્વર્ષ શતમ સાગરમ અપમૃત્યુ વિવર્જિતઃ. હવે જે માણસ દરરોજ માર્કંડેય ઋષિનું સ્મરણ કરે એને સો વર્ષનું આયુષ્ય મળે છે. તો આ માર્કંડ ઋષિ ખરા એ મૃકુંડ ઋષિના પુત્ર હતા. એ મૃકુંડ ઋષિને ત્યાં સંતાન ન હતું, એટલે મૃકુંડ ઋષિ એમના પત્ની સાથે શિવજીની બહુ જ આરાધના કરતા હતા. એક દિવસ શિવજી પ્રસન્ન થયા અને કહે છે કે તારે પુત્ર નથી, પણ હું તને પુત્ર આપું, બે શરત છે. એક કે કાં તો તને દીર્ઘાયુષ્યવાળો પુત્ર આપું, પણ એ બહુ બુદ્ધિમાન નહીં હોય, અથવા તો તને બુદ્ધિમાન પુત્ર આપું જે પાંચ વર્ષ જીવશે. તો મૃકુંડ ઋષિ કહે છે કે મારે પાંચ વર્ષનો દીકરો ચાલશે, પણ મને બુદ્ધિમાન દીકરો આપો. તો મહાદેવજીની દયાથી એમને સુંદર દીકરો પ્રાપ્ત થાય છે. ધીરે ધીરે મોટો થતો જાય છે અને નાની જ ઉંમરથી બધા શાસ્ત્રો મોઢે કરી લીધા, બહુ જ વિદ્વાન થઈ ગયો. તો એમ કરતાં કરતાં પાંચ વર્ષ પૂરા થવાયા એટલે મૃકુંડ ઋષિ એમના ગુરુજી જોડે ગયા કે હવે શું કરું? તો કે એક કામ કર ભાઈ, તું ગંગા કિનારે જા અને જે આવે બધાને ભોજન કરાય અને કે મારા દીકરાને આશીર્વાદ આપો, દીર્ઘાયુષ્યના આશીર્વાદ આપો. એમ કરતાં કરતાં એટલે એ લોકોએ ગંગા કિનારે અન્નક્ષેત્ર ચાલુ કર્યું અને જમાડતા હતા. તો એક દિવસ સપ્તર્ષિ આવે છે. તો સપ્તર્ષિ એના માથે હાથ મૂકે છે કે આયુષ્યમાન ભવ. તો પેલા મૃકુંડ ઋષિ કહે છે કે હે બ્રહ્મદેવ, આપના આશીર્વાદ આ ફળશે નહીં, કેમ કે આને તો મહાદેવજીએ પાંચ વર્ષનું જ આયુષ્ય આપ્યું છે અને એ પૂર્ણ થવાની તૈયારીમાં છે. એટલે સપ્તર્ષિ એ મૃકુંડ ઋષિને કહે છે કે ચલો મારી સાથે. મૃકુંડ ઋષિ, એમના પત્ની અને માર્કંડેય પુત્ર એ ત્રણેયને લઈ અને બ્રહ્માજી જોડે જાય છે. અને સપ્તર્ષિ કહે છે કે તમે બ્રહ્માજીને પ્રણામ કરો. તો બ્રહ્માજીને પહેલાં માર્કંડ ઋષિ પ્રણામ કરે છે, તો બ્રહ્માજી પણ એને આશીર્વાદ આપે છે, આયુષ્યમાન ભવ સૌમ્ય. તો બ્રહ્માજીને આગળ ફરીથી મૃકુંડ ઋષિ એની જ વાત કરે છે, તો કે આપણે હવે મહાદેવજી જોડે જઈએ. તો મહાદેવજી જોડે જાય છે. તો મહાદેવજી કહે છે કે ભાઈ તું નમસ્ય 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 કરે કર્યા કર આખો દિવસ અને મારા શિવલિંગની સાથે ને સાથે રહેજે. પાંચ વર્ષ પૂરા થયા એટલે યમરાજ આવ્યા એને લેવા માટે.
તે વખતે મહાદેવજી ત્યાં હાજર થાય છે અને યમરાજ કહે છે કે આનું આયુષ્ય પૂરું થયું છે, હું લેવા આવ્યો છું. તો મહાદેવજી કહે છે, કાલોનો કાલો મહાકાલ છું કે આ છોકરાને પાંચ વર્ષનું આયુષ્ય આપ્યું છે, પણ એ બ્રહ્માજીના પાંચ વર્ષ, એટલે બ્રહ્માજીનો દિવસ છે, ચાર યુગ પૂરા થાય એટલે બ્રહ્માજીનો દિવસ પૂરો થાય, એવા ચાર યુગ પૂરા થાય એટલે રાત પૂરી થાય, એવા ત્રણસો પાસઠ ગુણ્યા પાંચ ગુણ કરો એટલા વર્ષનું કે આ માર્કંડેયને આયુષ્ય છે. એટલે યમરાજા પાછા ગયા. એટલે આટલા ઋષિઓનું સવારના પહોરમાં સ્મરણ કરીએ તો આપણને દીર્ઘાયુષ્ય પ્રાપ્ત થાય છે. જય ભગવાન.